આગળ વાત કરીએ, અમરેલી ભાજપના નેતા હિરેન હિરપરાએ અધિકારીઓના પાપનો પર્દાફાશ કર્યો. અધિકારીઓ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જનતા પરેશાન. અધિકારીઓ કોન્ટ્રાક્ટરની કાળી કમાણી કરતા હોવાનો હિરેન હિરપરાએ આરોપ લગાવ્યો છે. નેશનલ કે સ્ટેટ હાઈવેમાં કાયમ ગુણવત્તાનો અભાવ હોવાનો આરોપ લગાવ્યો. બિસ્માર નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવેનું સત્વરે સમારકામ કરાવવાની તેમણે માંગ કરી છે. નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવેનું તાત્કાલિક રિપેરિંગ કામ કરાવવામાં આવે, આ માંગ તેમણે કરી છે. જિલ્લાના નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે તાત્કાલિક રિપેરિંગ અને રીકાર્પેટ કરાવવા માટે ભાજપના નેતા હિરેન હિરપરાએ મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત કરી છે. તો રોડ રસ્તા છે જેનું રિપેરિંગ કામ નથી થઈ રહ્યું, રીકાર્પેટિંગ નથી થઈ રહ્યું. અધિકારીઓ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જનતા પરેશાન હોવાની વાત હિરેન હિરપરાએ કરી છે. અમરેલી ભાજપના નેતા છે તેઓ અને અધિકારીઓના પાપનો પર્દાફાશ કર્યો છે તેમણે. નેશનલ હાઈવેની સાથોસાથ સ્ટેટ હાઈવેમાં કાયમ ગુણવત્તાનો અભાવ હોવાનો તેમણે આરોપ લગાવ્યો છે. આપણી સાથે હિરેન હિરપરા જોડાઈ ચૂક્યા છે. હિરેનભાઈ, આપે શું રજૂઆત કરી છે અને શું પત્રમાં લખવામાં આવ્યું છે?
નમસ્કાર. એબીપી ન્યૂઝના માધ્યમથી જ્યારે અમરેલી જિલ્લાના રસ્તાઓની ચર્ચા કરવામાં આવતી હોય ત્યારે અમરેલી જિલ્લામાં ભારે વરસાદના હિસાબે સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે એ જે બિસ્માર બન્યા છે એમાં વધારે પડતા રસ્તાની અંદર ખાડા પડવાથી નાના વાહન ધારકો, રસ્તા ઉપર ચાલતા અન્ય રાહદારીઓ બધાને ખૂબ મોટી મુશ્કેલીઓ પડી રહી છે. એટલે અમરેલી જિલ્લાના ચારથી પાંચ જે મુખ્ય રસ્તાઓ છે એને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે, સારી ક્વોલિટી અને સારી ગુણવત્તા સાથે રિપેરિંગ કરવામાં આવે એ બાબતની રાજ્યના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે.
જી, આપે જે પ્રકારની વાત કરી કે સારી ગુણવત્તા, એટલે કે શું જે કામ થયું છે તો એ રોડ રિપેરિંગ અથવા તો જે પેચવર્ક થાય છે તેમાં ગુણવત્તા નથી જળવાતી?
એવો વિષય નથી, પરંતુ જ્યારે રાજ્યની સરકાર, ભારત સરકાર અને કેન્દ્ર સરકાર ખૂબ મોટા પ્રમાણની અંદર ગ્રાન્ટ મંજૂર કરતી હોય, સારા રસ્તાઓ બને એ માટેની સુવિધા આપવા માંગતી હોય ત્યારે સ્થાનિક સ્તરે પણ આવી કોઈ મિલીભગત ન થાય, અમરેલી જિલ્લાની જનતાને સારા રસ્તાઓ મળે એ એ બાબતે મેં રાજ્ય સરકારને વિનંતી કરી છે.
જી હિરેનભાઈ, આપે જે કાળી કમાણીનો પણ આરોપ લગાવ્યો છે તો એ શું છે?
મુખ્યત્વે મેં વિષય રેતીને લઈને સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે. સામાન્ય માણસોને રેતી એ મળતી નથી. અમરેલી જિલ્લાની અંદર ઇકો સેન્સિટિવ ઝોન કે અન્ય બાબતોના હિસાબે લીજો નથી, ત્યારે સામાન્ય માણસને ખૂબ મોંઘા પ્રમાણમાં એ રેતી મળતી હોય છે. સરકારી જે કામો ચાલી રહ્યા છે એ અમરેલી જિલ્લાની અંદર જે નદીઓ છે એ નદીઓમાંથી જ રેતી લઈ અને કામોની અંદર વાપરવામાં આવે છે અને પાછળથી જે પરમિટો અન્ય જિલ્લાની અંદર હોય ત્યાંના લીજ પાસ દર્શાવી દેવામાં આવે છે. એટલે આ એક જે ચાલી રહ્યું છે ખોટું ચાલી રહ્યું છે. નાના માણસોના ભોગે આ જે મોટા માણસો છે એને ક્યારેય પ્રોત્સાહન મળવું ન જોઈએ એ બાબત મેં રજૂ કરી છે.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો જે કાળી કમાણી કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં જે રેતીની લીઝો ન હોવા છતાં એક પણ સરકારી બાંધકામ બંધ રહ્યું નથી અને ગેરકાયદેસર રેતીનો ઉપયોગ કરી બહારની રેતીના લીઝના પાસ રજૂ કરવામાં આવે છે. આ મોટું કૌભાંડ હોવાની વાત તેમણે કરી છે.